નમસ્કાર દર્શક મિત્રો, હું છું ડૉક્ટર રાજેન્દ્ર રાજ્યગુરુ. તારીખ તેરથી ઓગણીસ એપ્રિલ સુધીનું સાપ્તાહિક રાશિ ભવિષ્ય લઈ આપની સમક્ષ આવ્યો છું. તો હવે જોઈશું બારે બાર રાશિનું આ સપ્તાહનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિવાળા જાતકોને આ સપ્તાહે તેના સ્વાસ્થ્ય બાબતે, પોતાની કેરિયર બાબતે અને વિદ્યાર્થી મિત્રો પોતાના અભ્યાસ બાબતે સાવચેતીપૂર્વક આગળ વધવાનું રહેશે. ખાસ કોઈ બીજી તકલીફ જણાતી નથી. નાણાંનો વ્યય ન કરો તેવું જણાઈ આવે છે. આ હતું મેષ રાશિવાળા જાતકોનું આ સપ્તાહનું રાશિફળ. વૃષભ રાશિ. વૃષભ રાશિવાળા જાતકોને આ સપ્તાહની અંદર પોતાના સ્વાસ્થ્ય બાબતે ગત અઠવાડિયા કરતાં ઘણું સારું રહેનાર છે. નોકરિયાત વર્ગને આર્થિક લાભ પણ જણાઈ રહેલ છે. તેમજ વિદ્યાર્થી વર્ગ માટે સારા સમાચાર લઈ આવનારું આ સપ્તાહ વૃષભ રાશિવાળા જાતકો માટે ખૂબ સારા સમાચાર લઈ આવનાર છે. મિથુન રાશિ. મિથુન રાશિવાળા જાતકોને આ સપ્તાહે પોતાના સ્વાસ્થ્ય બાબતે સારું રહેનાર છે. નોકરિયાત વર્ગને તેના ઉપરી અધિકારી તરફથી થોડીક સાવચેતી રાખવાની જરૂર જણાય છે. તેમજ વિદ્યાર્થી વર્ગ માટે જેટલી મહેનત એટલું ફળ એ આશા તરફ તમારે આગળ વધવાનું રહેશે. તો આ હતું મિથુન રાશિવાળા જાતકોનું સાપ્તાહિક રાશિફળ. કર્ક રાશિ. કર્ક રાશિવાળા જાતકોને આ સપ્તાહે પોતાના સ્વાસ્થ્ય સંબંધી ખૂબ જ સારું રહેનાર છે. નોકરિયાત વર્ગને નોકરી છોડી બીજી જગ્યાએ જવા માંગતા હોય તેવા જાતકો માટે આ સપ્તાહમાં સારો લાભ મળનાર છે. વિદ્યાર્થીઓ માટે ફિફ્ટી ફિફ્ટી રહેનાર છે. મહેનત કરશો એ પ્રમાણે તમને ફળ મળશે. તેમજ ખાસ કરીને પ્રણય સંબંધમાં જે લોકોને વાદ વિવાદ ચાલતો હતો તેવા જાતકોએ આ સપ્તાહમાં સાવચેતીપૂર્વક આગળ વધવાનું જણાઈ રહેલ છે. સિંહ રાશિ. સિંહ રાશિવાળા જાતકોને આ સપ્તાહની અંદર નોકરિયાત વર્ગને ખૂબ જ સારો લાભ મળનાર છે. એના અટકેલા કામો આ સપ્તાહે આગળ વધશે. સ્વાસ્થ્ય બાબતે થોડીક તકેદારી રાખવાની જરૂર જણાય છે. કોઈ આકસ્મિક નાની મોટી બીમારી આવી જાય તેવા યોગ સૂચવી રહેલ છે. વિદ્યાર્થી વર્ગ માટે ખૂબ સારા સમાચાર મળે તેવું જણાઈ રહેલ છે. તો આ હતું સિંહ રાશિવાળા જાતકોનું સાપ્તાહિક ફળ. કન્યા રાશિ. કન્યા રાશિવાળા જાતકોને આ સપ્તાહે પોતાના સ્વાસ્થ્ય બાબતે તકેદારી રાખવાની જરૂર જણાય છે. તેમજ કોઈ આકસ્મિક ખોટા ખર્ચા ન થાય તેની પણ તમારે તકેદારી રાખવાની જરૂર જણાય છે. તેમજ વિદ્યાર્થી વર્ગ માટે પણ આ સપ્તાહ થોડુંક નરમ જણાઈ રહેલ છે. તો આ હતું કન્યા રાશિવાળા જાતકોનું આ સપ્તાહનું રાશિફળ.
તુલા રાશિ. તુલા રાશિવાળા જાતકોનો આ સપ્તાહની અંદર પોતાના સ્વાસ્થ્ય સંબંધ બાબતે થોડીક તકેદારી જણાય છે. માથું દુખવું, પેટ અને ગેસની પ્રોબ્લેમ થઈ શકે તેમ છે. ખાસ કરીને તેઓ કોઈ નવી વસ્તુ ખરીદવા માંગતા હોય તો આ સપ્તાહની અંદર એઓ ખરીદી શકે તેમ છે. તેઓ લાંબા રોકાણકાર માટે શેર સટ્ટામાં લાંબા સમયના રોકાણ માટે પૈસા રોકે તો જરૂરથી લાભ થઈ શકે તેમ છે. વિદ્યાર્થી વર્ગ માટે ખૂબ જ સારો સમય ચાલી રહેલ છે અને સારા સમાચાર મળી શકે તેમ છે. તો આ હતું તુલા રાશિવાળા જાતકોનું આ સપ્તાહનું રાશિફળ. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિવાળા જાતકોને આ સપ્તાહની અંદર સ્વાસ્થ્ય બાબતે તકેદારી જણાય છે. તેમજ તેઓને ખાસ કરીને બીપી અને શુગરની બીમારીઓ હોય તેઓએ તકેદારી રાખવાની જરૂર જણાય છે. તેમજ તેઓના પોતાના લગ્ન જીવન બાબતે સજાગ રહેવું જરૂરી જણાય છે. કોઈ નાની મોટી વાદ વિવાદને કારણે નાના મોટા વાદ વિવાદ વકરી શકે તેમ જણાય છે. નોકરી ધંધામાં તેઓના આર્થિક લાભ જણાય છે. તેમજ વિદ્યાર્થી વર્ગ માટે પણ સારા સમાચાર મળી શકે તેવું જણાઈ રહેલ છે. તો આ હતું વૃશ્ચિક રાશિવાળા જાતકોનું આ સપ્તાહનું રાશિફળ. ધન રાશિ. ધન રાશિવાળા જાતકોનું આ સપ્તાહનું રાશિફળની અંદર જરૂરથી આપણે આગળ વધીએ તો જોઈ શકાશે કે ધન રાશિવાળા જાતકોની પોતાની જૂની બીમારીમાં ઘણી રાહત જણાશે, પણ પોતાની આંખ સંબંધી કોઈ પ્રશ્ન હોય તો તેમાં તેઓએ તકેદારી રાખવી જરૂરી જણાય છે. તેમજ પોતાના લગ્ન જીવન બાબતે કે પ્રેમ સંબંધ બાબતે સારા સમાચાર મળી શકે તેમ છે. વિદ્યાર્થી વર્ગ માટે થોડુંક નબળું જણાઈ રહેલ છે. આકસ્મિક ધન લાભની શક્યતા જણાય છે. તો આ હતું ધન રાશિવાળા જાતકોનું આ સપ્તાહનું રાશિફળ. મકર રાશિ. મકર રાશિવાળા જાતકોને આ સપ્તાહની અંદર તેના સ્વાસ્થ્ય બાબતે થોડીક કાળજી રાખવાની જરૂર જણાય, જેઓને ખાસ કરી ખીલનો કે પોતાના ચામડી સંબંધી કોઈ રોગ ચાલતો હોય તો. ને નોકરી સંબંધે જોઈએ તો મકર રાશિવાળા જાતકોને આ સપ્તાહની અંદર નોકરી અંદર સારા લાભ મળી શકે તેમ છે. પ્રમોશનના ચાન્સીસ રહેલા છે. તેમજ તેઓને આ સપ્તાહ દરમિયાન મુસાફરીના યોગ પણ જરૂરથી જણાઈ રહેલ છે. અને વિદ્યાર્થી વર્ગ માટે આ સપ્તાહની અંદર જેટલું કાર્ય કરશે એ પ્રમાણેનું એને ફળ મળશે તેવું જણાઈ રહેલ છે. તો આ હતું મકર રાશિવાળા જાતકોનું આ સપ્તાહનું રાશિફળ. કુંભ રાશિ. કુંભ રાશિવાળા જાતકોને આ સપ્તાહની અંદર પોતાની આંખ સંબંધી કોઈ રોગ હોય તો એ બાબત થોડીક તકેદારી જરૂરથી જણાય છે. તેમજ નોકરી અને વ્યવસાય બાબતે ખાસ કરીને બેન્કિંગને શેર સાથે સંકળાયેલા કુંભ રાશિના જાતકોને આ સપ્તાહ ખૂબ જ સારા પ્રમાણમાં લાભ આપનારું જણાય છે. અને વિદ્યાર્થી વર્ગ માટે પણ આ સપ્તાહની અંદર સારા લાભ જરૂરથી જણાઈ રહેલ છે. તો આ હતું કુંભ રાશિવાળા જાતકોનું આ સપ્તાહનું રાશિફળ. મીન રાશિ.
મીન રાશિવાળા જાતકોનું આ સપ્તાહની અંદર જોઈએ તો ખૂબ જ સારું લાભ આપનારું છે. સ્વાસ્થ્ય બાબતે કોઈ તકલીફ જણાતી નથી. તેમજ પોતાના જૂના નોકરી ધંધા વ્યવસાયની અંદર પણ આર્થિક આકસ્મિક લાભ જરૂરથી જણાઈ રહેલ છે. તેમજ બિનજરૂરી ખર્ચા ઉપર આ સપ્તાહની અંદર તેઓને સંયમ રાખવો જણાઈ રહેલ છે. તેમજ વિદ્યાર્થી વર્ગ માટે આ સપ્તાહ મધ્યમ ફળ આપનારું જણાય છે. તો આ હતું આ સપ્તાહનું મીન રાશિવાળા જાતકોનું સાપ્તાહિક ભવિષ્ય. આપ લોકોનો ખૂબ જ સારો સહકાર મળી રહેલ છે. દર સપ્તાહે હું સાપ્તાહિક રાશિફળ લઈને આપની સમક્ષ આવતો રહું છું. તેમજ દર નવા માસે માસિક રાશિફળ તો ખરું જ. તેમજ કોઈ સારા પ્રસંગે કે કોઈ એવી નવી વાત હોય છે તો પણ આપની સામે હું મારા વીડિયો લઈને ઉપસ્થિત થાઉં છું. ખાસ આપ લોકોનો સહકાર સારો મળી રહેલ છે. એવી જ રીતે સહકાર આપતા રહેજો. અને જે મારા વીડિયો જોઈ રહ્યા છે એ લોકોએ પોતાની ચેનલ, મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી, એટલે કે Kundali Kya Kehti He doctor Rajendra Rajyaguru, તો તમને સર્વને મારી નમ્ર અપીલ છે કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા ઉત્સાહની અંદર વધારો કરો, જેથી કરીને હું આપની સામે નવી નવી વાત લઈને આવી શકું. આવો જ ઉત્સાહ બતાવતા રહેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો. બસ એ જ આપ લોકોને મારી પ્રાર્થના. જય ગણેશ. આપ સર્વનું મંગલ થાઓ. ફરી મળીશું આવતા સપ્તાહે કોઈ વાત નવી લઈને, નવી ઊર્જા સાથે.